મારી ધીજા માથે આવી કોઈ મારા, આવી કોઈ મારા એ નામના હુડા પાડે મન, આય મન સતિયા ગાંડાની મેલડીને ગમે નહીં. બતાવો બતાવો ઈ આય કોરડાના પાદરમાં મન માળવાળી મેલડીને દુખિયા બતાવો. એ તમારો દુનિયાનો ડોક્ટર ના પાડે, દુનિયાનો મોટો સર્જન ના પાડે, મોટો સર્જન ના પાડે કે આ દીકરીને પેટ આપો, સંતાન નહીં થાય, સંતાનની પ્રાપ્તિ નથી. પણ એક દાણ માળના મંડાળના જુગ જાડવા જોઈ લેજો ભાઈ. મારા દેવી પૂજકના ડમડાનું ધર્મ છે, અત્યારે જન્મ છે મારા સતિયા ગાંડાનું. અને એક દાણ માળના ઝાડવા જુઓ અને મારી માળવાળી મેલડી મંડાળ માંડે, મેલડી મંડાળ માંડે. અને ભલા ભલા એ દુનિયાના ડોક્ટર તો ના પાડે, દુનિયાના સર્જન તો ના પાડે, પણ ભલા ભલા જો એ કોથળી વગરના જો દીકરા દઉં નહીં ને તેની તો મને માળના મંડાળની કાળી નાગણીને માને નહીં.
માડી જુગ જાય જુગના પાયા જાય, પણ મારા કોરડાના પાદરમાં મારી માળવાળી મેલડી કે મારા બોલ કોઈ દી જાવા જ નો દવ નો દવ. મારી તન વાલી લાગે એ મારી માળવાળી મેલડીને કોરડાની જગ્યા મારા સતિયાના આય ગરીબાઈના વ્યવહાર મન મેલડીને બહુ વાલા લાગે. એ દુનિયાના તાળા કરાય, માણાના તાળા કરાય ભાઈ, પણ મારા કોરડાના પાદરની મારી પાસે મારી સતિયા ભુવાની મારી માળવાળી મેલડીનો સાળો ન હોય હો. અને જો મંડાઈ જાય ને અને ભલામણા જો વિધાતાના લેખ નો બદલી નાખે ને તો કોરડાના પાદરની મારી પાસે બેઠેલી મારી માળના મંડાણની દેવી મેલડી નો હોય બાપ.
આ મોજા, આ ભુવા, આજ ઘણા ઘણા વર્ષોના એ વાણા વિયા ગયા, વાડી માવું મેલડી બેઠી બેઠી. આજ મારા દ્વાર સુધી આવે કોઈ એકલો નો કકળાટ પડે, મન સતિયા ગાંડાની મેલડીને ગમે નહીં. જગત માથે મેલડી છે હો, કારણ કે બહુ દયાળુ માં છે ભાઈ. એ જાહેરની માલપા જગતમાં માં બોલે છે. અત્યારે સોશિયલ મીડિયા છે, પણ અત્યારે દુનિયા એમ કે છે કે મેલડી ખોટી છે, દાણા ખોટા છે, ભુવા ખોટા છે. પણ હું તો એમ કહું છું કે એકદાણ કોરડાના પાદરની માલપા વિયા જાજો ભાઈ. વાડીની માલપા જગદંબા બેઠી છે, મારી માળવાળી મેલડીઓ, મારી માળવાળી મેલડીઓ. ગરીબનું માવતર છે, નોધારાનો આધાર છે. અને ભલામણા એ કોરડાના પાદરની માલપા સેવકોની સિંહણ બનીને મેલડી બેઠી છે. એની જગ્યાની માલપા જઈ અને ખાલી ત્રણ વાર બોલજે કે આ માળવાળી મેલડી બેઠી ખોટી. મારા ગાંડિયા એક વાર બોલાય, બે વાર બોલાય અને ત્રીજી વાર બોલવા જા નો જા, એ પેલા તો તારા જીભના ટેરવે નો બેહી જાવ ને ત્યારે જો મારા સતિયા ગાંડાના વ્યવહારમાં મને મેલડીને ખોટ બેહેવો, મેલડીને ખોટ બેહેવો. એ મેલડી છે, હું મેલડી કરી હું દે, મેલડીની તાકાત શું છે, મેલડીની તાકાત શું છે, મેલડી કરી હું દે, મેલડી કરી હું દે. ઈ તમારે જાણવું હોય તો એક જેને મેલડી મળી હોય એને પૂછી લેજો કે દુનિયાની માલપા મેલડી હું કરી દે, માલપા મેલડી હું કરી દે. એ જેને મેલડી મળી હોય એને પૂછી લેજો કે દુનિયામાં મેલડી હું કરી દે. અને બીજું જાણવું હોય ને તો એક જાણ જેને મેલડી અડી હોય એને પૂછી લેજો કે દુનિયામાં મેલડી હું કરી દે ભાઈ, મેલડી હું કરી દે ભાઈ.
મારી જોજે જોજે જોજે
આ સાવડા, આ સાવડા.
મારી તારું નામ લઈ એક દી એ તારા વિશ્વાસુ મારી દુનિયા મારે ડાવ્યા જાય વ્યા જાય. આય પણ મારી અન કડવો કાંટો વાગવા દેતી નહીં, દેતી નહીં મારી માળવાળી મેલડી. એ દુનિયાની મારી પાસે મારી માળવાળી બોલે હો ભાઈ, કે જગતના શોખની મારી પાસે કદાચ મારી મેલડીનું નામ લઈ અને મારું સેવક ગણ કદાચ દુનિયાની મારી પાસે વ્યા જાય, એ મુંબઈના ઝાપા સુધી વ્યા જાય અને ભલામણા દુઃખ પડે, દોયલી વેળા પડે, કોઈ લાગ્યો લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ માંગે અને મને માળના મંડાણની દેવીની યાદ કરે ને, અને જો પારકા પાદરની મારી પાસે એક દી ભોમાંથી ભાલા ઉભા ન કરી દે તેથી જો મારી ટાઈગર મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ.
હે મારા ભેખને ખમાવો, હે મારા સેવકોને ખમા, હે મારી કળોયુને ખમાવો.
મા મા મા
રાવો દેવ, હું માલના મંડાણની કાળીને આગણી છું હો.
મા મા મા
હે એક ડંગડાની દેવ છું હો, એક વાઘરિયા વંશની ગાંડી મેલડી છું હો. હે એક સેવકોની સિંહણ છું. હે
મા મા
માલના મંડાણની દેવ છું હો. હે રાવળદેવ ખમા બોલું હો. હે આ પીર આજ ખમા બોલે હો. હે દેવ, જગતની દેવને હવન થાય હો. જગતની દેવ હવન લે. હે રવિવારનો દાડો ઉગે એટલે દેવ ઉકળતા તાવડા પીવું છું. અત્યારે જગ જાહેર ઈ મેલડી શું.
મા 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 મા.
હે હે ફિલોસોફી દેખાડવા વાળે દેવ નથી, વિરોધ કરવા વાળે દેવ નથી, પણ જગતની માલપા કોઈ પાવર વાળો હોય ને કોઈ મૂછે લીંબુ લટકતા હોય અને કોઈ એમ કરતું હોય કે મેલડી ન હોય ને મેલડી ભૂવા ન હોય, ખેલ હોય, કેમિકલ સોંપડેલું હોય, એને કોરડા પાદરમાં સામું વીવ આવવાનું હોય. હે રવિવારનો દી ઉગે એટલે 24 કલાક એક ધારો ધૂણાવું છું હોય. અને ભલામણા કોઈ પાવર વાળો હોય ને આમાં બે ઈ કે એવા આંકડા ન પાડું ને ઈ કે એવી મેલડી નો દેખાડું તો મને માળ વળે ને ખોટ લાગે.
મામા
હે રાવળ દેવ, જગ જાહેર ધૂણું છું ને દુનિયા વસાળે ધૂણું છું ને અત્યારે મેળો લઈને બેહું છું હોય. અને એવું જાહેર બોલું છું કે ભલામણા દુનિયાની માલપા કોઈ કળો સંતાન થતા ન હોય, જગતનો ડોક્ટર ના પાડતો હોય, જગતનું મશીન ના પાડતું હોય, જગતનું વિજ્ઞાન એમ કે નહીં બને, જગતનો ડોક્ટર એમ કે એકેય નહીં બને, એને મારી જગ્યા મોકલો છો, બબે નો આપું તો મને માલ વળે ખોટું લાગી જાય હો.
મામા
વિદેશની ધરતીમાં ટેસ્ટિંગ કરવા બેઠા તેથી તતણ દઈને બેસી ગઈ છું, એ મેલડી શું હોય.
મા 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 મા.
જય હો.
હે દેવ, એક કળોયનો ગાંડો કકળાટ છું હો. બોલ્યા પછી મારે ફગવાના વડાર ન હોય હો.
જે હોય મારી.
હે દેવ, જગત એમ કે મેલડી ન હોય એને જાહેર કહું છું કે એની કોડ આવ્યું આવવાનું. આ રાત છે, રાતે તારોડિયું દેખાય, ટેસ્ટિંગ કરવા બેહેન જગ જાહેર મેલાવડામાં ધોળા દીએ તારોડિયા ન દેખાડું તો વાઘરીની દેવ મટી જાવ.
મારી કોઈ કળોઈ આંખમાંથી આહુડું પાડે, મન ગમે નહીં, મન ગમે નહીં, મન સતિયાની દેવીને ગમે નહીં. કોઈ દીકરી રોવે, કોઈ કળોઈ રોવે, અને જો દુનિયાની માલપા જો કળોઈની વારે નો ચડી જાય ને તો એ વાડીની માલપા બેઠેલી મારી માળવાળી મેલડી નો હોય બા, નો હોય બા.
પોતાના ઘરના આંગણાની માલિકા ઊભી ઊભી મારી તાય મારી કળોઈ કકળાટ કરે, મન માળના મંડાણની કાળી નાગણીને મંદિરમાં હોરવે નહીં. રવા દે, રવા દે મારી આય કળોઈ મન મેલડીને દીકરીનો કકળાટ ગમે નહીં.
રવા દે બાપ, રવા દે બાપ. એ દુનિયાની માલપા કોઈનો કકળાટ મને મેલડીને ગમે હે નહીં, મને મેલડીને ગમે હે નહીં. અને તારી આંખમાંની હોશિયાળું આહુડું પડે, અને મારી દીકરી જો દુનિયા ગાંડી નો કરું ને ત્યારે જો મને સતિયા ગાંડાની મને માળવાળી કાળી નાગણીને ખોટ બેહે હો.
મારી કાળી કારણ કે કોઈના કકળાટનું ધર્મ છે, કોઈના કકળાટનું ધર્મ છે. આપણા આંગણાની માલપા જે આપણી બેન દીકરી કરે હા હરી વેલની માલપા ગયું હોય અને હાહર વેલની માલપા એની માથે દુઃખના વાદળા ઘેરાય, દુઃખ પડે એટલે પોતાનો ભાઈ આંટો મારવા જાય એટલે પોતાના ભાઈને નો કે, એના બાપને નો કે, એની માને નો કે. એટલે ભાઈ પૂછે કે બેન બા મજામાં? તો બેન એમ કે હા મજામાં, મને કાંઈ દુઃખ નથી હો.
મામા.
એ ભાઈને પોતાના દુઃખની વાત નો કરે, દુઃખની વાત નો કરે, એ બાપને પોતાના દુઃખની વાત નો કરે, દુઃખની વાત, એ માને પોતાના દુઃખની વાત નો કરે. પણ એ વહી જાય પછી પોતાના બંધ મકાનની માલપા એ ખૂણાની માલપા બેહીન સાના ખૂણે રોય છે વો, ખૂણે રોય છે વો. મળી ઉપર આપ નીચે ધરતી ધરતી આ ધણી આ જગતમાં મેલડી સિવાય કોઈ નહીં, કોઈ નહીં. મારી ઘણી દીકરીઓ મારી બંધ મકાનમાં, એ રોઈ રોઈને રાત કાઢી મારી માળવાળીને યાદ કરી કરીને કરી કરીને.
કેટલા આ બધું જૂનું થઈ ગયું. દીકરા દેવાનું ચાલુ કર્યું, જગત એમ વાત કરવા માંડે, દીદી એટલા બધા માણા બેઠા હોય એમાં એકાદી હોય જ, પણ પૂરું પાડવું એ મહત્વની વાત છે.
આમાં
એ બધું જૂનું થઈ ગયું. આમાં દેવ કોઈ બાપ વગરની કોઈ ભાઈ વગરની દીકરી હોય એને બોલાવો દેવ, કોઈ હોય તો હવે હું દેવા વાળે દેવ છું, માં લેવાના એવા ન હોય. જગત એમ કે હે, જગત એમ બોલે છે કે લેવાની રીત છે, રળવાની રીત છે.
મા મા મા
હું માંડવામાં જાઉં ને એટલે દેતી આવું છું, મારે લેવાનો ઓર્ડર ન હોય. કોઈ હોય તો બોલાય. શું કે ડોક્ટર, શું કરે આનો ડોક્ટર ના પડે. કુંવાસી દીકરીને બોલાવજો હોય. હે દેવ, જગ જાહેર ભાગતી જાઉં છું, હું બોલું ન બને તે ધૂણવાનું બંધ કરી દેવાનું હોય, એવું જાહેર બોલું છું હો.
મા મા મા
ભલાયો.
હે 13 વર્ષ થયા લગ્ન થયા એને તો સાંભળ, કાલ હવાપોર દી સડે એટલે 13 મહિના 13 દાડાનો વડાડ હે, બીજો ધક્કો ન હોય હો. મારા ઓલે કણ દે દે, કણ દે દે.
મા મા
હે દેવ, કાલ હવાપોર દી સડે એટલે હુરજ ભાનની સાક્ષી આ કણ ખાઈ જાય છે અને જાહેર ભાગતી જાઉં છું દેવ. 13 મહિના 13 દાડાનો વડાર, 5 મહિના પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવીને દર્શન કરી જાવ ને. હે જગતનો ડોક્ટર એકની ના પડે, જો બે બેલડાના નો આપું મન માળ વાળાને ખોટ લાગે હો.
મા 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 મા
સાંભળ, બે બેલડાના તો થાય, જગત એમ બોલે ગીતો થઈ જાય તો સાંભળ, બે બેલડાના દીકરા થાય, રવિવાર જેવો દાડો હોય ને સાંજે હાથ ને 33 આવે તો જ આપડા ડાકણ દઈને વાગે 34મી મિનિટ બન્યા. અને સાંભળ, હે બે દીકરા થાય, રવિવારે થાય, 7:33 થાય ને બેન ડાબા પગે હાથ હાથ આંગળી આવે તો જ માનવાનું માળ વળે એમ દીધા છે.
મા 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 મા
ન થાય તે ધૂણવાનું બંધ કરી દેવાનું હોય. આવડા આવડા બસડા લઈને નીકળું, એક 100 ગાડી હારે હોય કેટલી
મામા
આવડા આવડા બસડા લઈને નીકળું ને 100 માણા હારે હોય. કડવો કાંટો વાગે જ મને ગાંડી ને ખોટ લાગે ને આજ ગુજરાત ગાંડી કરી હતી આ માળ વળીનો પ્રતાપ હોય.
મા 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 મા
અને દેવ એવું ભાગતી જાઉં છું કે હજી 112 મહિના જાય એટલે ડંકા ન વગાડું મન માળ વળીને કોઈ ઓળખે નહીં હો. હા,
આવી મધારી રાતે મન દેવી ને ટકોરો કરાય નહીં. આવી મધારી રાતે મન એ મન માળના મંડાળની કાળી નાગણીને ટકોરો કરે મન સતિયા ગંડાની લાગે નહીં. મનાવો મનાવો મારી મેલડીને મનાવો.
અને માતાજીનું બોલ છે કે મા બાપ વગરની દીકરી હોય ને જેના લગ્ન બાકી હોય એ દીકરી સામી આવે ભાઈ. મા બાપ વગરની દીકરી હોય અને જેના લગ્ન બાકી હોય એ દીકરી. હા.
જગત માજનું કોઈ ધણી હોય નહીં નહીં. જગત માજનું કોઈ એ ધણી નો હોય, એનો ધણી બની ઊભી રહી જાવ.
દીકરા દેવાનું ચાલુ કર્યું, જગત નથી પુગાતું જગતને, બધી કોર બોલે. હે દેવ, હું દેવા વાળી દેવ છું, મારે લેવાનો એવા ન હોય હો, એ તો ભૂવા ખાય, દેવ નો ખાય હો.
મા મા મા
હે દેવ, એવું ભાગતી જાઉં છું કે આ કુંવાસી દીકરી છે ને મારો ધક્કો આ સુધી હકીકતમાં હશે તોની વાત છે. ભૂવો ધૂણતો હોય તો નહીં.
જગત બેહે એટલે એમ બોલે કે મા બાપ થઈને બેહી જાય છે, પણ મા બાપ કેમ થવાની હું શીખડાવું હોય. દેવ એવું જાહેર બોલું છું, આ મેદની છે બોલું છું અને જગ જાહેર બોલું છું, આની યાદી રાખવાની. એ ટાણું આવે એટલે લઈ જવાના. હે દેવ જાહેર બોલું છું કે આ દીકરીના લગ્ન કરવાના થાય, આ દીકરીનો કરિયાવર કરવાનો થાય, કે આ દીકરીને પરણાવવાની થાય, તેથી 21,21,121 રૂપિયા, 21,21,121 રૂપિયા માલના મંડાણમાં છતું ભુવન મેલડી તરફથી આવશે એવું જાહેર ભાગથી જ આવશું.
હા સાવડા,
મન દુખિયો ટપારો મન માળના મંડાણમાં મન સતિયાની દેવી થી સહન નો થાય નો થાય. મારી હારા માણાના ગાડે દુનિયા આખી બેહી જાય, પણ ભાગલ માણાનો ભાગ્યો બને મારી માળવાળી મેલડી મેલડી મેલડી.
મળી દુનિયાની માલપા દેવા વાળી દેવસે, દેવા વાળી દેવસે. રે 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 રે. એ દુનિયાની માલપા દેવા વાળું ધર્મ છે. કારણ કે ઘણી વાર બોલું છું, જાહેરમાં સ્ટેજ પર બેહીન બોલું છું કે મેલડીના દ્વાર સુધી જઈ, મેલડીના દ્વાર સુધી જઈ અને મેલડીના બનીને જો મેલડી આગળ માંગ્યું છે તો મેલડી આપ્યું છે. મેલડીના દ્વાર સુધી જઈ અને મેલડીના બનીને જો મેલડીની પાસે માંગ્યું છે તો મેલડી આપ્યું છે. અને કદાચ બાહુ સડાવીને કદાચ માંગ્યું છે તો મારા ગાંડિયા મેલડી છું. આવો છે કે
આવી જશે.
બાહુ સડાવીને કદાચ મારા ગાંડિયા માંગ્યું છે તો હું માં છું, માંગ્યું છે તો હું માં છું. આ મારો બનીને માંગ તો હું મેલડી આપું, બાકી બાહુ સડાવીને આવ અને તારી 72 પેઢી વહી જાય જો તું માંગી આપું તેની તો માળના મંડાણની કાળી નાગણી નો હોય, કાળી નાગણી નો હોય.
દેવ ખમા બોલું છું અને એવું આ જો જો આવી નથી, પણ બધી કળોયું ખમા કહું છું. કોઈ સંતાન વગરની રવા દઉં હું ડાકણ ધૂણતી હોય માળ વળે ન હોય.
મા મા
મારી જગ્યામાં એક ધક્કો કરજો, એક વખત આવીને દર્શન કરી જજો ને જો જગતની દેવ એક આપે બે આપે, જો ટટણ એક નો આપું તો માળ વળે નહીં. હે બાકી દેવ ખમા બોલું હો. આ માંડવો હોનાનો એવું ભાગતી જાઉં છું હોય. અને દેવ એવું જાહેર કહું છું, કોઈ કળોય નોધારી હોય, બાપ નો હોય, ભાઈ નો હોય અને એને મેણાના માર પડતા હોય, એને જગતમાં ધણી થઈને બેહવા વાળી દેવ છું. મારી જગ્યામાં વી આવજો, જો ધણી નો થઈ જાવ હોય, પણ હવે માંડીને આણા શીખે ભણાવવા શીખે ના ખર્ચા ન ઉપાડું માળ વાળી મટી જાવ હોય. અને એવું જાહેર કહું છું કે એકવી દીધા કોઈ દેવ કોઈ ભૂવો એકવીના બાવી કરે તો એક એવું જાહેર કહું છું કે એક નાનકડી ક્લિપ કે એક વિડીયો માલના મંડાણ સુધી પુગાડી દીજો. એકવી ઉપર એક આંકડો ચડાવે ને જો 51 નો દઉં માળ વાળી મટી જાવ હોય. 6 મહિને હારે લઈને આવવાનું દેવ. અત્યારે તો બોલું છું, 6 મહિને શેક જો નો ફાડ દઉં માળ વાળી મટી જાવ હોય.
મા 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 એ દુનિયાની માલિપા, એ દુનિયાની માલિપા મેલડી છે હો, મેલડી છે હો. જગતના શાળા હોય, દુનિયાના શાળા હોય. આ જગાભાઈ હા ચોકટ.
આ લંગાળા જગતના શાળા હોય, દુનિયાના શાળા હોય, દુનિયાના શાળા હોય, મારી તમારી જેવા માણાના શાળા કરાય, માણાના શાળા કરાય, પણ જગતમાં છે મેલડીનો શાળો ન હોય ભાઈ. અને એકદમ શાળો થઈ જાય, એકદમ શાળો થઈ જાય. માં છે મારે તો નહીં હો, પણ કદાચ જાતિ જીનજે એ પથારીની માલિપા પડ્યો પડ્યો જો મને યાદ ન કરીને ત્યારે જો માર મારેલો મારી મેલડીનો નો હોય બાપ, મેલડીનો નો હોય બાપ.
પ્રેમથી બોલો.